નમસ્કાર દર્શક મિત્રો, મહાભારતના રહસ્યોની આ શ્રેણીનો ત્રીજો મણકો આજે આપણે આ વિડીયોમાં રજૂ કરવાના છીએ. આગળના બે વિડીયો જે આપણે રજૂ કર્યા એમાં સહદેવ ત્રિકાળજ્ઞાની કેવી રીતે બન્યો અને શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનના સારથી શા માટે બન્યા, આ બે રહસ્યો પાછળ જે પ્રસંગો હતા એની આપણે વાત કરેલી. ઘણા બધા દર્શક મિત્રોના મેસેજ કોમેન્ટમાં આવ્યા છે કે ખૂબ મજા આવે છે અને ખૂબ સરસ રીતે આવી વાર્તાઓનો આનંદ મળી રહ્યો છે. ત્યારે આ ત્રીજો વિડીયો બનાવવાનો ઉત્સાહ પણ આપ સૌ તરફથી મળ્યો છે. આજનું રહસ્ય છે મિત્રો, શા માટે હનુમાનજી મહારાજ અર્જુનના રથની ધજા ઉપર બિરાજમાન હોય છે. તમે નર નારાયણની રથની જે છબી છે એ જોયો હોય તો એમાં અર્જુનની જે ધજા છે ને, એ ધજા ઉપર હનુમાનજી બિરાજમાન થયેલા તમને દેખાશે. તો મહાભારતની અંદર એક એવો પ્રસંગ બનેલો કે જેને કારણે હનુમાન દાદાને અર્જુન સાથે વચને બંધાવવું પડેલું અને એ વચન માટે થઈ અને અર્જુનના રથની ધજા પર હનુમાનજી સદાય માટે બિરાજમાન હોય છે. તો આવો મિત્રો, આપણે આ પ્રસંગ ની વાત જે છે એ શરૂ કરીએ. એ પહેલાં આપ સૌને મારું નમ્ર નિવેદન છે કે આપે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો શરૂ કરીએ મિત્રો આજના રહસ્યની વાત. શા માટે હનુમાન દાદા અર્જુનના રથની ધજા પર બિરાજમાન થાય છે? આગળના વિડીયોમાં આપણે જોયું એ પ્રમાણે મિત્રો, રાજસૂય યજ્ઞ કરવા માટે વેદવ્યાસ મુનિએ જે 6 કામ સોંપેલા, એ 6 કામ પૈકી પહેલું કામ જે હતું કૃષ્ણ ભગવાનને દ્વારકા જઈ અને તેડી લાવવાનું, અને એ કાર્ય સહદેવે પોતાના મસ્તક પર લીધેલું અને એણે એ કાર્ય પૂર્ણ પાડ્યું. અને એ કાર્ય દરમિયાન જે પ્રસંગ બન્યો એ પ્રસંગની પાછળ રહસ્ય છુપાયેલું હતું. એ રહસ્ય હતું ભગવાનનું સારથી બનવું. અર્જુનના સારથી શા માટે બન્યા એ પ્રસંગ આપણે ગયા વિડીયોમાં જોયો. શ્રી કૃષ્ણ ભગવાન ઇન્દ્રપ્રસ્થ આવી ગયા પછી જે કાર્ય કરવાનું હતું એ કાર્ય કરવાનું હતું કે લંકાએ જઈ અને સોનું લાવવાનું હતું, જેથી યજ્ઞની પૂર્ણાહુતિ પછી બ્રાહ્મણોને દક્ષિણા આપી શકાય અને એ માટે બહુ બધું સોનું જરૂરી હતું. એટલે અને એ કાર્ય જે હતું લંકાએ જઈને સોનું લાવવાનું, એ કાર્ય અર્જુને પોતાના માથા પર લીધેલું, એને કરવાનું હતું. એટલે અર્જુન બીજા દિવસે લંકાએ સોનું લેવા જવા માટે તૈયાર થયો. હવે તો રથ લઈને જ જવું પડે, એટલે સહદેવ જોડે વચને બંધાયેલા હતા ભગવાન, એ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનનો રથ જોડ્યો અને સારથી બની અને રથ હાંકવા માટે બેઠા. એટલે અર્જુન અને યુધિષ્ઠિર ને ભીમ બધાએ કીધું કે પ્રભુ, તમે આવું કેમ કરો છો? તમે આવું દાસનું કામ શા માટે કરો છો? તમારે રથ હાંકવાનો ના હોય. એટલે કૃષ્ણ ભગવાને હસીને કીધું કે મારે આજથી અર્જુનનો રથ ચલાવવાનો છે, તમે મને આમાં કોઈ ના નહીં પાડતા. ભગવાનની ઈચ્છા પ્રમાણે તો પછી કોણ એમને કંઈ કહેવાનું હોય. એટલે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન લંકાએ સોનું લેવા જવા માટે રવાના થયા. ભીમે વિચાર કર્યો કે હું પણ સાથે જાઉં, કારણ કે આપણે ઢાલ કરી હોય ને તો ઢાલમાં આપણે એમનું કામ કર્યું હોય તો સામેની વ્યક્તિ આપણને મદદ કરવા માટે આવે. ભીમને એમ થયું કે જરાસંધનો વધ કરવા માટે મારે જવાનું છે, એ વખતે હું એકલો જાઉં એના કરતાં અર્જુન મારી સાથે આવે તો સારું પડે, અને અર્જુન આવે તો ભગવાન આવશે, એટલે લાવને એની સાથે જાઉં, એટલે ઢાલ થાય ને એમ. એટલે ભીમ પણ ગદા લઈને તૈયાર થયો અને અર્જુનના રથની સાથે ચાલવા માંડ્યો. એટલે અર્જુન કે ભ્રાતા ભીમ, તમે શા માટે આવો છો એમ? તમારે આવવાની કંઈ જરૂર નથી, હું અને શ્રી કૃષ્ણ જઈએ છીએ, સોનું લઈને આવતા રહેશું, તમારે આવવાની કંઈ જરૂર નથી એમ. ભીમ કે મારે કંઈ કામ છે નહીં, એટલે હું તારી સાથે આવું તો તને શું વાંધો છે? અર્જુન કે તમે જો એવો વિચાર કર્યો હોય ને કે તમે મારી સાથે આવશો એટલે મારે તમારી સાથે આવવું પડશે, એવી જો ઈચ્છા હોય, મનમાં વિચાર હોય, તો હું જો એ રીતે તમારી સાથે નહીં આવું. <laughs> તમારે આવવું હોય તો આવો, હું બંધાયેલો નથી તમારી સાથે આવવા માટે. તમે ઢાલ કરવા માટે આવતા હો તો મહેરબાની કરીને ન આવતા. <laughs> અર્જુને તો સ્પષ્ટ કહી દીધું. ભીમ કે ભાઈ એવું કાંઈ નથી, મારે આવવાની ઈચ્છા છે એટલે હું આવું છું. કૃષ્ણ ભગવાન કે ભાઈ આવવા દે ને, તને શું વાંધો છે, બેથી ભલા ત્રણ, ભલે ને ભીમસેનભાઈ આવતા. એમ કરી અને ભીમને પણ આવવા દીધો. હવે શ્રી કૃષ્ણ ભગવાન, અર્જુન અને ભીમ ત્રણે ત્રણ લંકાએ સોનું લેવા જઈ રહ્યા છે. એ વખતે રસ્તામાં એક બે બીજા પ્રસંગો પણ બને છે, પણ એ પ્રસંગોની આપણે વાત નથી કરતા, કારણ કે એ આડ વાત છે. મુખ્ય પ્રસંગની જે વાર્તા છે એમાં જ આપણે આગળ વધીએ. હવે ભીમ તો રથની આગળ આગળ ઘણે દૂર સુધી ચાલતો હતો, કારણ કે પવન પુત્ર હતો અને પવન વેગી હતો. એટલે રથ અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ રથ લઈને પાછળ આવતા હતા, ભીમ આગળ જતો રહ્યો. એટલે આગળ જતા એણે રસ્તામાં જોયું કે એક બહુ મોટો વાનર એનું પૂંછ લાંબુ કરી અને રસ્તામાં પૂંછ લાંબુ કરીને આરામથી વૃક્ષના છાંયે બેઠેલા હતા.
એટલે ભીમે તો જોયું, એટલે ભીમને તો એમ લાગ્યું કે આ બહુ મોટો વાંદરો છે અને આ લાંબુ પૂંછડું કરીને માર્ગમાં બેઠો છે. કારણ કે ભીમ તો કંઈ હનુમાનજીને ક્યારેય મળેલો નહીં, એટલે એ ઓળખી ના શક્યો કે આ હનુમાનજી છે એમ. એટલે એને તેમ જ લાગે કે મોટો વાંદરો બેઠો છે એમ. એટલે ભીમે તો તરત ગદા ખભે મૂકી અને ત્રાડ પાડી કે ઓ વાનર, તારું પૂંછ રસ્તામાંથી એક બાજુ લઈ લે, પાછળ નરનારાયણનો રથ આવે છે, એક બાજુ તારું પૂંછ લઈને માર્ગ મોકળો કરી આપ. એટલે હનુમાનજી તો આમ સૂતા હતા, એટલે આમ સહેજ ઊંચું માથું કરીને ભીમની સામે જોયું અને મંદ મંદ સ્મિત કરીને પાછા સૂઈ ગયા. એટલે ભીમને તો અપમાન લાગ્યું કે આ એના મનમાં સમજે છે શું? હું એને કહું છું કે પૂંછડું લઈ લે, એક બાજુ ઊભો થઈને જતો રહે, પણ આ તો સામું જઈને પાછો સૂઈ જાય છે. એટલે ભીમ પાછો ગુસ્સે થયો, એટલે સાંભળતો નથી, તારું પૂંછડું એક બાજુ લઈ લે, માર્ગમાં લાંબુ પૂંછડું કરીને સૂતો છે તો, નહીંતર હમણાં પૂંછડું પકડી અને માથે ફેરવીને ઘા કરી દઈશ દરિયામાં. <laughs> ભીમ તો ખીજાઈ ગયો એકદમ. એટલે હનુમાનજી હસવા લાગ્યા, એમ તું મારું પૂંછડું પકડી અને મને ઉલાળી અને દરિયામાં ફેંકી દેશે એમ? હનુમાનજી ભીમ કે હા, હું કહું છું કે એક બાજુ જતો રહે તારું પૂંછડું લઈને, નહીંતર હમણાં દરિયામાં ફેંકી દઈશ. હનુમાનજીને તો ખબર જ હતી કે આ કંઈ આનું પૂંછડું મારું ઊંચું કરવું એ આનું કંઈ કામ નથી. એટલે કે તારે બહુ એવું હોય તો જા, અમે પૂંછડું નથી લેતા માર્ગમાંથી, બરાબર? તારી જો તાકાત હોય તો તું મને પૂંછડું પકડીને દરિયામાં નાખી દે, એમ તો મારે દરિયામાં નાહવા જવું જ છે, એટલે મારે ઊભા થઈને જવું નહીં, તું મને અહીંથી ધક્કો મારી દેતો હોય વધારે સારું. એમ કરીને હનુમાનજી તો હસવા લાગ્યા. ભીમનો તો ગુસ્સો ઓર વધી ગયો કે આ માળો વાનર એના મનમાં સમજે છે શું? ગદા એક બાજુ મૂકી અને ભીમે હનુમાનજીનું પૂંછડું ઊંચું કરવા માટે બળ કર્યું, વાંકા વળે પૂંછડું પકડીને બળ કર્યું, પણ ભીમથી હનુમાનજીનું પૂંછડું સહેજ હલ્યું પણ નહીં. ઊંચું થવાની વાત તો એક બાજુ રહી, પૂંછડું હલાવી પણ ના શક્યો ભીમ. એટલે ભીમને ખબર પડી ગઈ કે આ તો બહુ કંઈક બહુ મોટી માયા છે, આપણાથી આ પૂંછડું હલતું નથી તો એની તાકાત કેવડી છે, અને ન કહેવાનું કહેવાય ગયું છે. એટલે ગદા મૂકીને મુઠ્ઠીઓ વાળીને ભીમ ભાગ્યો. આગળ જઈ અને ભગવાન અને કૃષ્ણ ભગવાન અને અર્જુન બંને આવતા હતા, ઊભા રાખ્યા, ઊભા રહો ઊભા રહો કે આ બાજુ રસ્તો છે ને બહુ સારો નથી. એમ ન કીધું કે મારાથી ભૂલ થઈ ગઈ છે, એક વાનર બેઠો છે ને એનું પૂંછડું મારાથી ઊંચું ન થયું એમ, એવું એને ન કીધું કે આગળ રસ્તો બહુ જાડી ઝાંખરાવાળો છે અને આગળ બહુ રસ્તો બધું જવાય એમ જ નથી, અઘરું બહુ છે, એટલે એક કામ કરો, આપણે બીજી બાજુ રસ્તો છે એ બાજુથી જતા રહીએ, આ બાજુ જવા જેવું નથી એમ. પણ એટલે ભીમનું કહ્યું માન્યા વગર ભગવાનને તો રથ એ બાજુ ચલાવ્યો. આગળ જતા હનુમાનજી તો પાછા એ જ અવસ્થામાં એમની આરામ કરતા હતા. એટલે શ્રી કૃષ્ણ ભગવાને હનુમાનજીને વિવેકથી કીધું હે કપિરાજ, તમે તમારું જે પૂંછ છે માર્ગમાં એક બાજુ લઈ લો અને અમને રસ્તો આપો, અમારે લંકા જવું છે. એટલે હનુમાનજી આંખ ખોલીને જોયું અને ભગવાનને વ્યવસ્થિત વિવેકપૂર્ણ વાત કરતા હતા એટલે પોતે રાજી થયા અને માર્ગમાંથી ઊભા થઈ ગયા. અને ઊભા થઈ અને પૂછ્યું કે હમણાં પેલો આવ્યો હતો ગદા લઈને એક, અને મારું પૂંછડું પકડીને દરિયામાં નાખી દેવાની વાત કરતો હતો, એ ક્યાં ગયો એમ, અને તમે લોકો છો કોણ, પરિચય માગ્યો. એટલે શ્રી કૃષ્ણ ભગવાને પોતાનો પરિચય આપ્યો, અર્જુનનો પરિચય આપ્યો અને ભીમનો પરિચય આપતા કીધું કે એ ભીમ જે છે એ તમારો ભાઈ થાય એમ. કે મારો ભાઈ કેવી રીતે? તો કે તમે પણ પવનપુત્ર છો, ભીમ પણ પવનપુત્ર છે, તમે તમારા બંનેના પિતા એક જ છે, એટલે તમારો નાનો ભાઈ છે. એટલે હનુમાનજી કે એમ તો કંઈ વાંધો નહીં, ભલે નાનો ભાઈ હતો ને તો બોલી ગયો તો તારું માફ ચાલ, પણ અહીંયા આવી કે આપણે મળીએ. ભીમ કે પ્રભુ માફ કરો, આપણે આમની બરાબર છે, મારે કંઈ મળવાની ઈચ્છા નથી. ભીમને ડર જ એટલો લાગી ગયેલો. એટલે હનુમાનજીએ પૂછ્યું કે તમારે લંકા શા માટે જવું છે? એટલે કૃષ્ણ ભગવાન કે લંકા અમારે સોનું લેવા માટે જવું છે, રાજસૂય યજ્ઞ અમે ઘરે કરવાના છીએ, તો દાન દક્ષિણા કરવા માટે સોનાની જરૂર છે, એટલે લેવા જઈએ. હનુમાનજી કે કંઈ વાંધો નહીં, જાઓ. હનુમાનજીએ રજા આપી, માર્ગ આપ્યો. પણ હનુમાનજી ઊભા થઈને એક બાજુ ઊભા રહી અને વિચારે છે કે જ્યારે અમારે લંકા જવાનું હતું પ્રભુ શ્રી રામ સાથે સીતા માતાને લેવા માટે, ત્યારે પથ્થરોનો સેતુ તૈયાર કર્યો હતો. હવે આ લોકો કેવી રીતે જાય છે ને એ મારે જોવું છે. વિચાર કરવા લાગ્યા કે આ લોકો કેવી રીતે જાય છે, જોવું તો ખરો. હવે કૃષ્ણ ભગવાન રથ લઈ અને દરિયાના કિનારે આવીને ઊભા રહ્યા. એટલે અર્જુને તો ઘૂઘવતો મહાસાગર જોયો, એટલે પ્રભુને પૂછ્યું કે આ દરિયામાંથી આપણે કેવી રીતે જશું, કે કોઈ સેતુ તો છે ને? ભગવાન કે તું આટલો મોટો ધનુર્ધર છો અને શા માટે ચિંતા કરે છે, બાણનો સેતુ તૈયાર કરી દે. એટલે અર્જુને તરત જ બાણ ચડાવી અને મંત્ર ભણ્યો, એટલે એક તીરમાંથી અનેક તીર બન્યા અને આ કાંઠાથી સામેના કાંઠા સુધીનો તીરનો એક સરસ મજાનો સેતુ તૈયાર થઈ ગયો. હવે આવો સેતુ બનાવ્યો એટલે હનુમાનજી ઊભા ઊભા જોતા હતા. એમણે વિચાર કર્યો કે આ જે ધનુર્ધર છે અર્જુન, એની વિદ્યા મારા રામની વિદ્યા કરતાં પણ વધારે ઊંચી, તો રામને હું આવી ખબર નહીં હોય કે પથ્થરોનો પુલ અમારી પાસે સેતુ તૈયાર કરાવડાયો.
હવે આવા સેતુ ઉપરથી તો હું જવા જ ન દઉં. એમ થોડુંક એમને લાગી આવ્યું હનુમાનજીને, એટલે ઊંચો કૂદકો મારી હવામાં અને પુલ ઉપર ઠેક્યા અને અર્જુને જે બાણ વડે પુલ તૈયાર કર્યો હતો એ તોડી નાખ્યો. એટલે અર્જુને તરત જ ભગવાન સામે જોયું કે પ્રભુ, આ ભગવાન કે કાંઈ ચિંતા ના કર, ફરીવાર આપણે સેતુ બનાવી. એટલે અર્જુને તરત જ ફરીવાર સેતુ તૈયાર કર્યો. હનુમાનજીએ ફરીવાર એ સેતુ તોડી નાખ્યો, કારણ કે એમણે નક્કી કર્યું હતું કે બાણના સેતુ ઉપરથી તો જવા દવ જ નહીં. એટલે ભીમે તરત કીધું, હું કહેતો હતો ને તમને કે આ હરખા રહેવાના નથી, કારણ કે એમને પૂંછડું મેં કીધું તો એવું લીધું નહોતું, એટલે આપણને જવા નહીં દે. ભગવાન કે તમે શાંતિથી ઊભા રહ્યો. અર્જુનને ભગવાને કીધું કે તું ચિંતા ના કરીશ, આપણે આનો કંઈક રસ્તો કરીએ. એમ કરીને શ્રી કૃષ્ણ ભગવાને હનુમાનજીને પોતાની પાસે બોલાવ્યા અને એમને પૂછ્યું કે તમે આ સેતુ શા માટે તોડી નાખો છો? હનુમાનજી કે તમારે જવું હોય લંકા તો પથ્થરનો સેતુ બનાવીને જાઓ, કારણ કે અમે પથ્થરનો સેતુ બનાવીને ગયા હતા, તો તમારે પણ પથ્થરનો સેતુ બનાવીને જવું પડે. બાણના સેતુ ઉપરથી હું તમને જવા નહીં દઉં. એટલે હનુમાનજીએ આવી વાત કરી એટલે કૃષ્ણ ભગવાન સમજી ગયા કે હનુમાનજી મને ઓળખી શક્યા નથી હજી, એટલે ઓળખાણ તો આપવી જ પડે ભગવાનને. એટલે તરત જ કીધું કે હનુમાનજી, એક શરત રાખીએ આપણે. હનુમાનજી કે શું શરત રાખવી છે? આ વખતે જો અર્જુન સેતુ તૈયાર કરે અને તમે એ તોડી નાખો તો અર્જુન એના સમગ્ર જીવન દરમિયાન તમારો દાસ બની જશે હવેથી, અને જંગલમાં રહીને તમારી સાથે રહેશે ને તમારો દાસ બની જશે ને તમારી સેવા કરશે, જો તમે આ સેતુ તોડો તો. પણ જો તમે આ સેતુ ન તોડી શકો તો તમારે અર્જુનનો દાસ બનવું પડશે. બોલો, આ શરત તમને મંજૂર છે? હનુમાનજીને તો ખબર હતી કે બે વાર તો આપણે તોડી નાખ્યો છે અને બાણના સેતુમાં કાંઈ એવી તાકાત કે મજબૂતાઈ છે નહીં, તો તૂટી જ જવાનું. પણ કૃષ્ણ ભગવાન શા માટે આવી શરત કહી રહ્યા છે એમ હનુમાનજી સમજી ના શક્યા. એટલે હનુમાનજીએ તરત હા પાડી કે વાંધો નહીં, મને તમારી શરત મંજૂર છે, મને તો દાસ મળી જવાનો, આમ તો જંગલમાં એકલો રહું છું, એની કરતાં અર્જુન જેવો દાસ હોય તો મારી સેવા કરશે, કંઈ વાંધો નહીં, મને તમારી શરત મંજૂર છે. હનુમાનજીએ તરત શરત સ્વીકારી લીધી. એટલે ભગવાને અર્જુનને પૂછ્યું, તને શરત મંજૂર છે?
હવે વિચાર કરો, બે વખત તો સેતુ જે બનાવેલો હતો પુલ એ હનુમાનજીએ નજર સામે તોડી નાખ્યો હતો, તો ત્રીજી વખત નહીં તોડી નાખે એની શું ખાતરી? તો પણ અર્જુને ભગવાન ઉપર ભરોસો રાખ્યો. એટલો અર્જુનને ભગવાન ઉપર ભરોસો હતો કે ભગવાન કહે છે કે ત્રીજી વખત પુલ ન તોડી શકે એટલે ન જ તોડી શકે. એટલો ભગવાન ઉપર એને ભરોસો હતો, એટલે ભગવાન એની સાથે રહેતા હતા. આપણને ભગવાન ઉપર જો એટલી શ્રદ્ધા અને એટલો સંપૂર્ણ ભરોસો હોય તો ભગવાન આપણી સાથે પણ રહે, આપણા કાર્યો પણ ભગવાન કરવા માટે હંમેશા તત્પર હોય. પણ આપણને એટલી શ્રદ્ધા કંઈ હોય નહીં. ખેર જવા દો. ભીમે તરત કીધું કે ભાઈ અર્જુન, થોડોક વિચાર કર, આમાં આ જે શરત રજૂ કરવામાં આવી છે તે ભગવાને બહુ સમજી વિચારીને રજૂ કરી છે, કારણ કે એમને તો ગુમાવવાનું કંઈ છે નહીં. જો પુલ ન તૂટે તો હનુમાનજી તારા દાસ બને, અને પુલ તૂટી જાય તો તારે હનુમાનજીને દાસ બનવાનું. ભગવાનને જ કંઈ આમાં રહ્યું નહીં, કૃષ્ણ ભગવાનનો જ કંઈ આમાં એમને કંઈ ગુમાવવાનું છે નહીં. એમ કેમ નથી કહેતા કે જો પુલ તમે નહીં તોડી નાખશો તો હું તમારો દાસ બની જાઉં? પોતે દાસ બની જવાનું કેમ નથી કહેતા અને તને દાસ બનાવડાવે છે? અર્જુન કે ભીમસેનભાઈ, મને શ્રી કૃષ્ણ ઉપર પૂરેપૂરો ભરોસો છે. એમણે એમ કીધું છે કે ત્રીજી વખત પુલ નહીં તૂટે એટલે ન જ તૂટે, મને પૂરેપૂરી શ્રદ્ધા છે, અને જો તૂટી જશે તો હું એમનો દાસ બની જઈશ, મને કંઈ વાંધો નથી, તમે શાંતિથી ઊભા રહો. કૃષ્ણ ભગવાન હસવા માંડ્યા અને અર્જુને ત્રીજી વખત સેતુનું નિર્માણ કર્યું. એટલે હનુમાનજીએ તરત જ આકાશમાં ઠેકડો માર્યો અને જોરથી પુલ ઉપર કૂદ્યા. પણ આ વખતે હનુમાનજી પુલ ઉપર પડે ને એ પહેલા કૃષ્ણ ભગવાને સુદર્શન ચક્ર નીચે મૂકી દીધું, પુલ નીચે. એટલે હનુમાનજીએ જોર કરીને ઠેકડો માર્યો તો તેમ છતાં એક તીર પણ આઘું પાછું ન થયું. હનુમાનજી તો તરત આમ અચરજ પામી ગયા કે આવું કેમ થયું? ફરીવાર ઊંચે જઈ અને બહુ જોશપૂર્વક ફરીવાર ઠેક્યા, પણ આ વખતે એક પણ તીર ના હાલ્યું. હનુમાનજી દાજના માર્યા 11 વખત કૂદ્યા, પણ સુદર્શન ચક્ર વિષ્ણુ ભગવાનનું, કારણ કે વિષ્ણુ ભગવાનના અવતાર કૃષ્ણ ભગવાન હતા, અને સુદર્શન ચક્ર નીચે મૂક્યું હોય એટલે હનુમાનજીથી થોડું એક તીરે હલે. એટલે હનુમાનજીને ખ્યાલ આવી ગયો કે મારી કંઈક ભૂલ થઈ છે, શ્રી કૃષ્ણને હું ઓળખવામાં થાપ ખાઈ ગયો છું. એટલે આવી કિનારે આવીને તરત હાથ જોડ્યા કે મેં તમને ઓળખવામાં ભૂલ કરી, તમારો પરિચય આપો. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે હનુમાનજી, તમે યાદ કરો, રામ અવતારમાં તમે મને પૂછેલું કે આપણે પ્રભુ ક્યારે મળશું, ત્યારે મેં તમને આ વાત કરેલી કે અર્જુનને લઈ અને હું લંકાએ સોનું લેવા માટે કૃષ્ણ અવતારમાં આવીશ ત્યારે આપણે મળીશું એમ. હનુમાનજી તો આંખમાંથી આંસુ જવા માંડ્યા, પ્રભુ મને રામના સ્વરૂપમાં દર્શન આપો. એટલે તરત કૃષ્ણ ભગવાને રામના સ્વરૂપમાં હનુમાનજીને દર્શન આપ્યા.
એટલે હનુમાનજીએ પછી સ્વીકાર કર્યો કે મારી ભૂલ થઈ, હું તમને પ્રભુ ઓળખી ના શક્યો અને તમે જે શરત મૂકી હતી એ શરત મૂક્યા પછી પણ મને મારું અભિમાન ઓછું ન થયું અને એ શરત મુજબ હવે હું અર્જુનનો દાસ બનવા માટે તૈયાર છું. હનુમાનજીએ તો વચન જે આપેલું એ પાળવા માટે હા પાડી. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે જો અર્જુન શરત હારી ગયો હોત તો એ તમારો દાસ બની જાય, એમાં હું ના ન પાડે, પણ અર્જુનના દાસ તમારે બનવાનું નથી. અર્જુને પણ તરત બે હાથ જોડીને કીધું કે પ્રભુ, મારી કોઈ એવી યોગ્યતા નથી કે તમને હું મારા દાસ બનાવી શકું. તમે તો મહાન રામ ભક્ત છો, મારા માટે પૂજનીય છો, એટલે તમને દાસ બનાવવાનું તો હું સ્વપ્નમાં પણ વિચારી ન શકું. કદાચ હું શરત જીતી ગયો છું છતાં હું તમને એ વચનમાંથી મુક્ત કરું છું. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે એમ સાવ મુક્ત નહીં, પણ જ્યારે જ્યારે અર્જુન ગાંડીવ ધનુષનો ટંકાર કરે ત્યારે એનો શબ્દ ત્રિલોકમાં જાય અને એ શબ્દ તમને જ્યારે સંભળાય, ગાંડીવ ધનુષનો ટંકાર જ્યારે તમને સંભળાય ત્યારે તમે જ્યાં હો ત્યાંથી આવી અને અર્જુનના ધ્વજ. કૃષ્ણ ભગવાનની આવી વાતથી હનુમાનજી પણ રાજી થયા અને એ વખતે હનુમાનજી અર્જુન સાથે આ શરત મુજબ વચને બંધાયા. એટલે જ્યારે પણ યુદ્ધ થાય કે અર્જુન ગાંડીવ ધનુષનો ટંકાર કરે ત્યારે એના રથની જે ધજા હતી એ ધજા ઉપર શ્રી હનુમાન દાદા આવી અને બેસી જતા હતા. એટલે આપણે નર નારાયણના રથનું જે ચિત્ર જોઈએ છીએ ત્યારે એમની ધજા ઉપર હનુમાનજી બિરાજમાન હોય છે. આ હનુમાનજી આ રથ ઉપર શા માટે બિરાજે છે એની પાછળ આવો એક પ્રસંગ મહાભારતની અંદર વર્ણવવામાં આવ્યો છે. એટલે આશા રાખું છું કે આપ સૌને આ પ્રસંગ સાંભળવાની મજા આવી હશે. મિત્રો, મહાભારત કોઈ એક ગ્રંથ નથી, અનેક ગ્રંથ આપણા ભારત દેશની અંદર મહાભારતના અલગ અલગ પંડિતો દ્વારા લખાયેલા છે. હું દરેક વિડીયોમાં વાત કરું છું. છતાં ઘણા દર્શક મિત્રો એવી કોમેન્ટ કરે છે કે આ સાવ ખોટું છે, આવું ના હોય. પણ મિત્રો, આપણે ના વાંચ્યું હોય એ વાત ખોટી છે એવું કહેવું યોગ્ય નથી અને આ કોઈ ઉપજાવી કાઢેલી વાર્તા નથી. અલગ અલગ ગ્રંથોની અંદર વર્ણવવામાં આવેલા પ્રસંગો છે, તો એ પ્રસંગની મેં રજૂઆત કરી છે. મિત્રો, આપને જો આ વિડીયો ગમ્યો હોય, વાર્તા ગમી હોય તો આપના મિત્ર વર્તુળમાં શેર કરજો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને છેક સુધી વાર્તા સાંભળવા માટે આપનો ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. સાંભળતા રહો આવી સરસ મજાની વાર્તાઓ અને મહાભારતના રહસ્યો. ધન્યવાદ.